રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાહો તેમજ પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને પોલીસ અધિક્ષક સાગર બાગમાર નાઓની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગ, અંજાર તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ વિભાગ, ભચાઉ નાઓના વડપણ હેઠળ બંને ડિવિઝન વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અસરકારક કોમ્બિંગનું આયોજન કરી નીચેની વિગતે કામગીરી કરવામાં આવેલ છે. આમ કોમ્બિંગ દરમિયાન કુલે 344 જેટલા ઇસમો ચેક કરી અલગ અલગ હેડ તળે ગુનાહો રજીસ્ટર કરવામાં આવ્યા, તેમજ વાહન ચેકિંગ દરમિયાન રૂપિયા 33,500નો સ્થળ દંડ તથા કુલે 29 વાહનો ડિટેન કરવામાં આવ્યા.